અમદાવાદ યુટીટી અલ્ટીમેટ ટેબલ ટેનિસ સીઝન છ ના પ્રારંભ માટે તૈયાર. Story report by Chirag Patadiya, Ahmedabad.
मेरा नाम श्रीजा आकुला है और मैं यूटीटी सीजन सिक्स में जयपुर पैट्रियट्स के लिए खेल रही हूँ और ये यूटीटी में मेरा थर्ड सीज़न है और यूटीटी बहुत ही अच्छा प्लेटफॉर्म है यंगस्टर्स के लिए भी और जो अच्छा ऑलरेडी इंडिया के लिए अच्छा कर कर रहे हैं उनके लिए भी बहुत ही अच्छा प्लेटफॉर्म है अपना टैलेंट शोकेस करने के लिए। और यहाँ पे हम फॉरेनर्स के साथ बहुत ही अच्छे खिलाड़ियों के साथ खेलते हैं, प्रैक्टिस करने को मिलता है और मैच में भी ये बहुत ही अलग फॉर्मेट है, तो हमको प्रेशर कैसे हैंडल करना ये सब बहुत अच्छी तरीके से सिखाता है। तो जब हम इंटरनेशनल खेलने जाते हैं तो बहुत ही फ़ायदा होता है हमें।
ગુજરાતના ખેલાડીઓને અને જે ટેબલ ટેનિસ શીખવા માગે છે, શીખી રહ્યા છે અને એ બધાને કેટલો લાભ થશે?
આ વખતે આ સિક્સ્થ યુટીટી સિઝન છે અને પહેલી વખત ગુજરાતની અંદર આનું આયોજન થયું છે, તો ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે દરેક યંગસ્ટર માટે કે જે પણ એવા પ્લેયર્સ છે કે જે ટેબલ ટેનિસને એઝ અ ફ્યુચર પ્રોસ્પેક્ટ જોતા હોય કે પછી કોઈ બી હાઇપર એક્ટિવ કિડ, જેમ કે હું બી નાનો હતો ત્યારે મને બી આવી ઈચ્છા થતી કે હું ઇન્ટરનેશનલ પ્લેયર્સને પોતાના ઘર આંગણે જોઈ શકું. એટલે ખૂબ જ એટલી મોટી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે હાઈ લેવલ મેચીસ જોવાની ને આટલા બધા ઓલિમ્પિયન્સ આવ્યા છે કે પછી European championship medalist, Asian medalist, અને આટલી મોટી તક ગુમાવવી ના જોઈએ. અને યુટીટીની મેચીસ પંદર જૂન સુધી છે, એટલે બધા આવીને આ મેચીસ જોવી.
કેવી કેટલી ટીમો છે અને કેવું ફોર્મેટ છે આનું?
ટીમ તો આઠ ટીમ્સ છે અને દેશના અલગ અલગ ખૂણાઓની નામોથી ટીમ્સ છે અને ખૂબ જ સ્ટ્રોંગ ટીમ્સ છે આ વખત, કેમ કે ઘણા ઇન્ટરનેશનલ પ્લેયર્સ છે જેવા અરુણા ક્વાદરી હોય, એડ્રિયાના ડિયાઝ, બર્નાડેટ સોચ, આ બધા વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલિસ્ટ કે ઓલિમ્પિયન્સ છે અને આ વખત થર્ટી ટુ ઓલિમ્પિયન્સ રમી રહ્યા છે આ લીગમાં. એટલે ખૂબ જ મોટી વાત છે જે આ લીગ અમદાવાદમાં થઈ રહી છે પહેલી વખત અને મારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે ઘણો બધો એવો સપોર્ટ મળશે અને જેની કારણે હું સારું પ્રદર્શન કરી શકીશ.
ગુજરાતના ખેલાડીઓ આ ટુર્નામેન્ટને કઈ રીતે જોવે છે?
ગુજરાતના ખેલાડીઓને આવી તક પહેલાં નહીં મળી હતી, એટલે ઘણીવાર દૂર દૂર સુધી જવું પડતું હતું અને ઘણીવાર કેટલા પ્લેયર્સ માટે એ પોસિબિલિટી પણ નહીં હતી, પણ આ વખત એ ઓપોર્ચ્યુનિટી મળી છે એટલે આ ડેફિનેટલી આ ઓપોર્ચ્યુનિટી એ લોકોને હેલ્પ કરશે ઇન્સ્પાયર થવા માટે, મોટિવેટ થવા માટે અને ઘણું બધું શીખવા માટે જે નોર્મલી પોસિબલ નથી હોતું. અને આ બધી મેચીસ તમે જ્યારે લાઈવ જોઈ શકો છો ત્યારે ઘણું બધું એવું શીખવા મળે છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.